ભાઈ, કેવીક મજા આવે નાવાની? જોયું તમે? હા, મોટા લઈને આવ્યા છે મદદ કરવા માટે છોકરાઓને. હેલો ફ્રેન્ડ્સ, આજે સુરતમાં આજે સવારથી વરસાદ, સવારથી નહીં પણ કાલ રાતથી વરસાદ ચાલુ છે અને ચાલુ વરસાદે અમે બે હવે નીકળશું બહાર સુરતનો માહોલ જોવા. બધા એમ કે ગાડીઓ તણાઈ જાય એટલો વરસાદ આવે છે, તો આપણે હવે સુરતમાં નદીઓ જોવા નીકળશું. તો ચાલો મળીએ આપણે તમને થોડીક વાર પછી. આ ભાઈ ખરીદી કરવા આવ્યા હતા પણ કઈ મેળ આવ્યો નથી, કારણ કે દુકાનોમાં પાણી ભરાઈ રહ્યું, એટલો વરસાદ છે. એટલે હવે ચાલો હવે સુરતમાં આપણે સફરે નીકળીએ. સૌથી પહેલા આપણે અહીંથી એક એક્ટિવાની જરૂર હતી એટલે એક્ટિવા લેવા આવ્યા છીએ આ ભૂરાના ગેરેજથી. અને અહીંયા ફૂલ વરસાદમાં પણ અમુક આ રહ્યા જો માણસો ક્રિકેટની મજા લે, ક્રિકેટ રમવાનું ચાલુ છે ફૂલ વરસાદમાં. તો આપણે તાપી નદી જોવા પહોંચ્યા, પણ તાપીમાં હજુ બહુ પાણી જેવું જોઈએ એવું આવ્યું નથી, રાગે રાગે આવ્યું છે. પાણી લાગતું નથી બહુ ગયું. અહીંયા આપણને ફૂલ વરસાદમાં રાધા કૃષ્ણની મૂર્તિ જોવા મળી છે. એને પાછું પાણી ન લાગે એટલે કોઈ કે આ ઓલું કરેલું છે, પણ તોય અહીંયા પલ્લે છે. આપણે પાછા આગળ જઈએ થોડાક, બ્રિજની ઓલા કાંઠે ત્યાં ફૂલ પાણી ભરાણું કતારગામમાં, ત્યાં જોવા જઈએ. આપણે તમને કીધું તું એમ કે સુરતમાં શેરીયા શેરીઓ ભરાઈ રહી, અહીંયા તલાવડું ભરાણું, આખું તલાવડું ભરાણું પાણીનું. જો આખી ગાડી ડૂબી જાય એટલું પાણી ભરાણું છે અહીંયા. કોઈ જવા તૈયાર નથી, વાહન લઈને કોઈ જાતું જ નથી. જો આની રિક્ષા બંધ થઈ ગઈ આ ભાઈની. જો કતારગામમાં અત્યારે કોઈ વાહન લઈને આવવું નહીં, એટલું પાણી ભરાઈ રહ્યું છે. પાણીનું લેવલ થોડુંક વધી ગયું છે અત્યારે. તોય ભાઈ ગાડી નાખી છે, હવે જોયું આગળ ક્યાંક પહોંચે. આ બાજુનો રસ્તો પણ આખો પાણીથી ભરેલો છે.
તમારી પાસે ઇલેક્ટ્રિક વાહન હોય તો નીકળી જવાય શાંતિથી. આપણે કીધું તું એમ હજુ આગળ પાણી ભરાણેલા જ છે, આખું બધું પાણીમાં જ છે. તો મિત્રો આ બાકડા રહ્યા ને, આ જો બાકડા ડૂબી ગયા છે, એટલું પાણી અહીં ભરાણું છે કતારગામમાં. અમુક માણસો આવવામાં જ રિસ્ક લે છે, કારણ કે આમાં ડૂબી જવાય એવું. ચાલુ વરસાદે આપણને અમુક સારું કામ કરતા માણસો જોવા મળ્યા છે. જો આ પબ્લિકને રસ્તો દેખાડે છે કે કયા રસ્તે હાલવું, કેમ કે આ જગ્યાએ પાણી વધુ ભરાણેલું, એટલે આ બધા એમને ગાઈડ કરે છે કે તમારે આ રસ્તે હાલવું, આ બાજુ છે જ હાલવું. જો સારું કામ કરી રહ્યા છે એવા માણસો પણ અત્યારે તમને જોવા મળે છે.
અમારે આ ભાઈ આ વડોદરાથી આ નાવા આવ્યા છે, ચંપલ તોડી નાખ્યું છે પણ એક વડોદરાથી એમ કે આ નાવા આવ્યા છે સુરતમાં. જોઈ કે કેવું પાણી છે, પણ જો સુરતમાં તો આવું પાણી ભરાણું હોય, ઈચણ અમાણું પાણી ભરાણું છે. અને વરસાદ હજુ વધતો જ જાય મિત્રો. તમે અમે આગળ હજુ તમને જણાવશું કે કેવો વરસાદ પડે. ચંપલ તોડી નાખ્યા ભાઈએ. તો આ ભાઈનું બાઈક બંધ પડી ગયું, દોરીને હાલવા માંડ્યા. ટ્રેક્ટર લઈને આયા હે મદદ કરવા માટે છોકરાઓને. ટ્રેક્ટર લઈને છોકરાઓને સ્કૂલેથી છોડાવવા માટે. એમ જોઈએ તો સુરત વાળા ગમે એમ આપત્તિ આવે, ગમે આવે, મોજ તો કરવાનું ભૂલતા જ નથી. પબ્લિક જોવા નીકળું કેવો વરસાદ આવે એમ. ફાયર બ્રિગેડની ગાડી આવી એટલે મતલબ કે કોઈ કે જગ્યાએ ઇમરજન્સી સર્જાણી છે, કોક ડૂબી ગયું પણ હોય એવું બની શકે. અહીંયા અમુક સ્કૂલના છોકરા નાવા મળ્યા, નાતા હોય એવું જોવા મળ્યું છે, તો આપણે એમને પૂછીશું કે તમે કઈ રીતે નહીં રહ્યા છો. ભાઈ, કેવી મજા આવે નાવાની?
બહુ મજા આવે.
જોયું તમે? હા, મોજ. હા, જો સુરતીઓ તમે જો, ગમે એટલો વરસાદ આવતો હોય ને તોય તે નાવાનું ભૂલતા નથી અને મજા માણવાનું ભૂલતા નથી. ગમે એવી આપત્તિ આવી જાય, બરોબર ને ભાઈ? હા, મોજ. હા, જોયું તમે છોકરાઓની મોજ કેવી છે, અલગ જ મોજ છે સુરતની. હવે આટલું આટલું પાણી ભર્યું છે, હવે આપણે ઘર બાજુ ધીમે ધીમે પ્રયાણ કર્યું કે પાણી આપણે વચ્ચે ક્યાંય હલવાઈ જાય એના કરતા હવે ધીમે ધીમે ઘર બાજુ હાલ્યા જઈએ. વરસાદ બંધ રહેશે એવું લાગતું નથી, કાલ રાતનો ચાલુ છે હજુ.
ચાલો ઘરે વહી જઈએ પાછા. આ જો પાણી વધી ગયું છે, ઢીચણ હમાણું પાણી થઈ ગયું છે. દરિયો આખો કેવું લાગે. મિત્રો, આપણે પાછા ઘરે આવી ગયા છીએ અને આ સાથે આપણો ચોમાસાનો પહેલો વીડિયો પૂરો કરીએ છીએ. મળીએ આપણે તમને આગલા વિડીયોમાં. Thank you for watching.